પાયથાગોરસ પ્રમેય. તમે અગાઉના ધોરણથી પાયથાગોરસ પ્રમેયથી પરિચિત છો. તમે કેટલીક પ્રવૃત્તિઓથી આ પ્રમેયને ચકાસ્યો છે અને કેટલાક પ્રશ્નો ઉકેલવા તેનો ઉપયોગ કર્યો છે. હવે આ પ્રમેયને બે ત્રિકોણોની સમરૂપતાની સંકલ્પનાના ઉપયોગથી સાબિત કરીશું. આ સાબિત કરવા માટે કાટકોણ ત્રિકોણના કર્ણ પર તેની સામેના શિરોબિંદુથી રચાતા વેધથી બનતા બે ત્રિકોણોની સમરૂપતા પર આધારિત પરિણામનો ઉપયોગ કરીશું. હવે કાટકોણ ત્રિકોણ એબીસી લઈએ. તેમાં ખૂણો બી કાટખૂણો છે. બીડી એ કર્ણ એસી પરનો વેધ છે. ટ્રાયેંગલ એડીબી અને ટ્રાયેંગલ એબીસીમાં તમે જોઈ શકશો angle A is equal to angle A અને angle ADB is equal to angle ABC. તેથી ટ્રાયેંગલ એડીબી સમરૂપ ટ્રાયેંગલ એબીસી 1. એ જ રીતે ટ્રાયેંગલ બીડીસી સમરૂપ ટ્રાયેંગલ એબીસી 2. તેથી 1 અને 2 પરથી વેધ બીડીની બંને બાજુ પરના ત્રિકોણો મૂળ ત્રિકોણ એબીસીને સમરૂપ છે. તેથી ટ્રાયેંગલ એડીબી સમરૂપ ટ્રાયેંગલ એબીસી અને ટ્રાયેંગલ બીડીસી સમરૂપ ટ્રાયેંગલ એબીસી હોવાથી ટ્રાયેંગલ એડીબી સમરૂપ ટ્રાયેંગલ બીડીસી. ઉપરની ચર્ચા પરથી નીચેનો પ્રમેય મળે છે.